ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ધોળા દિવસે હાઈ માસ્ક ટાવરોની લાઇટો શરૂ જોવા મળી. આમ તો સરકાર દ્વારા વીજળી બચાવવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. મોટા હોર્ડિંગ્સ, પોસ્ટરો લગાવી સરકાર દ્વારા વીજળી બચાવવા માટેની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, પરંતુ સરકારી હોસ્પિટલ તંત્રને જાણે કે આ કંઈ લાગુ જ ન પડતું હોય તેમ ભાવનગરની સિવિલ હોસ્પિટલ એવી સર તખતસિંહજી જનરલ હોસ્પિટલમાં ધોળા દિવસે હાઈ માસ્ક ટાવરની લાઇટો ચાલુ જોવા મળી હતી. એક બાજુ દેશમાં વીજળીની તંગી સર્જાઈ રહી છે, ખેડૂતોને પૂરતી વીજળી મળતી નથી, ગામડાઓમાં વીજ કાપ મૂકવામાં આવે છે, ત્યારે બીજી બાજુ ભાવનગરની સરકારી હોસ્પિટલનું તંત્ર વીજળીનો બેફામ બગાડ કરી રહી છે.
બોલો બોલો. હા, ના ના.